અરે યાર ડ્રાઈવર, તમને ખબર ન હોય યાર, આ હલવાઈ અમારો રસ્તો બંધ થઈ ગયો, હવે શું કરવાનું? ભાઈબંધ એકચ્યુઅલી ક્રોક્સ પહેરી ગયો તો કા ભાઈ?
મિત્ર છે યાર.
લા યાર, આવી ગયું વરસાદ વગર એટલું પાણી ક્યાંથી? તો કે ભાઈ ખેતરમાંથી. લા આ લગભગ પાણી કાઢશે જ્યાં તો ખાઈ ગયા હે. ફટાફટ હાલો, ધીમે ધીમે હો, ધીમે ધીમે. તો મિત્રો આપણો ખટારો તો નીકળો નહીં કે. રામ રામ હાઉજુના અને જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગની અંદર. રીમઝીમ વરસાદ ચાલુ છે અત્યારે, વાગી ગયા છે I think કેટલા ખબર, 2:16 જેવું થઈ ગયું છે બપોરના. અને હવે મારે છે ને એક જગ્યાએ જવાનું છે, because એક વીડિયો આપણે ઉતારવાનો છે યુનિવર્સિટીનો, તો એવું લોકેશન આપણે ગોતવું પડશે. તો એક બે ભાઈબંધને ફોન કર્યા મેં એમને કે એક કલાકમાં તને ગોતીને ફોન કરું, તો ત્યાં જવાનું છે. પેલા એની પહેલાં મારે એક બાયડી ગયેલો પાર્ટ 3નો વીડિયો ઉતારવાનો છે. અત્યાર સુધીમાં તો I think ઇન્સ્ટામાં આવી ગયો છે, તો એ નક્કી નપાય હોય તો પહેલાં આપણે શૂટ કરી નાખીએ અને દેન ફિર મેં જાઉં એક દોસ્ત કે પાસ, એની સાથે વાતચીત કરીએ અને પછી આગળનું તમને સમજાવું. તો સાથીઓ અમે જતા હતા શું કરવા?
ગાંઠિયા જલેબી લેવા મિત્રો.
ગાંઠિયા, જલેબી, ખમણ વગેરે લેવા, કારણ કે વાતાવરણ ડિલિશિયસ છે. એ તો ડિલિશિયસ તો કીક ડીશ હોય ડિલિશિયસ, બટ વાતાવરણ સુંદર છે. પણ અહીંયા છે ને ખટારો હલવાઈ ગયો, હવે જાવું કેમ અમારે? અલ્યા રોનક, હું છે આ બધી તારા નાટક? આ ધંધા બંધ કરી દઉં, અમારે કેમ જવાનું ભાઈ? હવે કેસ કર્યો હું? હે ભાઈ, શું છે આ? અરે યાર આમ થોડું કરાય યાર. એ ભાઈ ઉકા, એ ભાઈ ઉકા કા નીકળશે ફટાફટ હાલો. મિત્રો અહીંયા જામી ગઈ છે ગાડી, અંદર ખુશી ગઈ છે, ખુશી ગઈ છે. અને હે ને શું છે ભાઈ કતરી યાર, આ તારા લપ હે ને મને પોહાતા નથી. મારે જવું યાર, મારે મીટિંગ છે, મારે કોન્ફરન્સ મીટિંગ છે મારે.
પતરી કટર ઉપાડે નહીં, એક હાથે ઉપડી આને.
આ બધી નાટક પોહાતા નથી મને, આ કેસ થાય હવે. ને અહીંયા ફોટો પાડતો તો પેલા હાલ તો થંબનેલ ફટાફટ, તું ફટાફટ ફોન હાથમાં લઈ લે, હું અહીં ચડી આવું ખટા. મિત્રો આપણે અંદર જોઈએ હે,
એટલે આને કામ કરીને તબેલા આ રીતના પડે ને, આ ઉપાડતો એમ કટારો હલવાઈ ગયો.
અહીંયા ક્યાંક પાડવું પડે. હું એને પેલા આની અંદર કરી આવું. કેમ કરતા યાર, કેમ આવું થાય છે સાહેબ?
આ છાય જોની ઘાલી દીધી એની.
અરે યાર ડ્રાઈવર, તમને ખબર ન હોય યાર, આ હલવાઈ અમારો રસ્તો બંધ થઈ ગયો, હવે શું કરવાનું?
કાંઈ શું બીજું શું થાય?
જે ખાકો કે ટ્રેક્ટર ખેંચવા અને ફટાફટ ગાડી કાઢો. હાલો ધીમે ધીમે હો, ધીમે ધીમે, સીન નહીં કહી દઈને કે સીન નહીં, રેડી સીન નહીં. તો મિત્રો આપણો ખટારો તો નીકળો નહીં કે નીકળો એ ખબર નથી, પણ હું સીધો આપણા ગામના મોટા યુટ્યુબર પ્રિન્સ આહિર વ્લોગ સાથે અત્યારે છું મિત્રો. અને પ્રિન્સભાઈનો વીડિયો ઉતારા, અમે કયો ઉતારીએ ભાઈ આપણો વીડિયો?
આપણે મિત્રો અત્યારે સ્વિફ્ટ સાકી રહ્યા છે પૈસા વગર પણ સાકી રહી.
સાકી સાકી આપણે પ્રિન્સ ને આપણા સ્વિફ્ટ સાકી રહ્યા છે, એ પણ કોકની છે ને સ્વિફ્ટ છે મોડિફાઈ, તો અમે સ્વિફ્ટ નો એક વીડિયો ઉતારીએ તો ભાઈ જોઈએ હવે જી થાય.
જવા દે, જવા દે. આજે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ કરવાનો છે, એટલે 200 રૂપિયાને આપણે પાણીપુરી પાર્સલ કરી આવ્યા છીએ.
કાકા મેં તને 200 રૂપિયા આપ્યા તો તું હમણાં ખાઈને આવ્યો એવું લાગે, લાવ્યો 50 રૂપિયાની દિવસ હે કોઈ લાગે.
આ 200 છે, થોડોક ભાવ જીએસટી કપાઈ ગયા આમાં.
અચ્છા એવું છે.
આ છે પાણીપુરી ગોલગપ્પા.
લા આ લગભગ પાણી કાઢશે જ્યાં તો ખાઈ ગયા હે. એક માણસ તો ગયો કે બીજું લેવા.
મિત્રો પાણીપુરીનું હવે પાણી, ઓહો
ઓહો
આ છે મસાલો આની અંદર.
મચ્છાલો કે મસાલો?
મસાલો ના બાપા, હળેલ
મચ્છાલો. હું છું તો એમ ગોટા વારી વારીને પૂરી કરી દે.
એટલે મારે ક્રોક્સ કોણ પહેરી ગયું ખબર?
મેં
હળેલ.
મારે ક્રોક્સ કોણ પહેરી ગયું?
ઓલી સાઈડ ને તારા ક્રોક્સ કોક પહેરી ગયું. અરે યાર, તારો ઓલો તારો માણસ પહેરી ગયો હે.
આ સંપલ ને બધા
હા, એને કોઈ થાય ને એને 100 નંબર છે, મારા 10 નંબર છે.
આ ક્યાં સંપલ આવી ગયા?
એ તો મારા છે.
થઈ ગયો હે.
એ વાત થોડો મારા હોય કાકા.
અરે યાર, આના ક્રોક્સ ચોરાઈ જાય પણ 1200 રૂપિયા વાળા ઓરિજિનલ. અરે યાર મિત્રો, દુકાન આ દુકાનમાં દુકાનમાં ક્રોક્સ ચોરાઈ જાય
4 જણ નો ગયો હે. આ કેના સંપલ છે?
આ ના છે
બરોબર.
છોકરો આ જીના ઓલી સ્ટોરી નો ગયો કે?
એ તો મારા છે ભાઈ.
રાહુલ ના છે હો.
ભાઈબંધ એકચ્યુઅલી ક્રોક્સ પહેરી ગયો તો કા ભાઈ?
આ તો આપણો મિત્ર છે યાર.
લા યાર દિલા, મને એમ કે ખોવાઈ જાય.
અરે એ તો તારા બૂટ હતા કે યાર? હા, તો એમાં લઈ ગયો રાહુલ.
નવે નવા ક્રોક્સ હે,
બૂટ હતા ને એમાં
બૂટ ના હતા, આ ક્રોક્સ પહેરી ગયો 1200 રૂપિયા નવે નવા.
પલળી જાય ને ફોટા.
આયા કાકા અધેરાનો આ 2 કરોડની દુકાન છે તે જીવ અધેર હોય ગયો તાનો. તો પહેર્યા તો નીકળે જા નવે નવા યાર. એમ તમે પહેરી આવી કે સારું લાગે પ્રિન્સ છે.
હા, સારું લાગે. આવું કરો છો તમે?
તું રેવા દે ની, તું અહીંથી અડધી સામાન ઉપર લેવરા. તો મિત્રો અહીંયા આપણે આવી ગયા છે આદેશ ડિજિટલ ઓફિસે, આપણો એક વિડીયો ઉતારવાનો છે. અને શું કે લાગે તને ઉતરી હાલ?
એ અંદર કેવી છે? મને તો જોઈએ ડોળો.
હવે ઓફિસ તો કઈ ઘટતી નથી એટલે આમાં સેટઅપ એટલે કઈ ઘટે જ નહીં યાર. આવું સેટઅપ આપણે ઇન ફ્યુચર બનાવવું છે.
વાવ મિત્રો, વાવ, એક નંબર છે.
Right wait wait, what a setup bro, what a setup.
ક્યા બાત છે સર જી ઇધર.
કઈ ઘટે નહીં યાર, ખરેખર દિલ જીતી લીધું છે આ સેટઅપે.
આ શું છે?
તો આપણે કરશું આવું સેટઅપ. એની પહેલા આપણે એક શૂટિંગ એક વિડીયો ઉતારી લઈએ. ધન્યવાદ. તો આપણે મિત્રો આવ્યા હતા વિડીયો ઉતારવા ને ફોટા બોટા પાડીને ત્યાં તો લાઈટ હોય
અણાઈ વાહ, લાઈટ હોય છે મિત્રો. હવે વિડીયો બનાવવાની અણાઈ ગઈ છે
એ તારે લીધે ભાઈ. તું કે આવીને પેલા ફોટા પાડીએ,
મિત્રો. આવું સેટઅપ એક તો પહેલી
ફોટા પાડ. પેલી વાર જોયું તો એક તો જીવનમાં આવું સેટઅપ.
વાર જોયું હોય એટલે આવું ફોટા તો પાડવા પડે કે.
તા વર્ક હાર્ડ કરવા ગયા તો લાઈટ વહી ગઈ. હવે અમારો વિડીયો તો ઉતરશે ને, સેટઅપમાં મોહી ગયા તા અમે. હવે વિડીયો તો ઉતરશે ને, હવે શું કરવાનું છે ભાઈ?
હવે બહાર ખાઈએ, હવે બાકી કઈ નહીં.
હવે આહાર ક્યાંથી આમાં વિડીયો નહીં ઉતરે.
માઇક જ દેખાતી હતી ખાલી.
હવે આપણે કાલે જાઉં સીધા એક કોલેજ જવું પડશે, કારણ કે અહીંયા ભેગું નહીં થાય. તો હું કોલેજ જાઉં તો તમને મુલાકાત કરું, બાકી પછી કંઈક નવાનું શું કરું તો આપણે મળીએ. ગુડ મોર્નિંગ ગાઈસ, બીજેથી સવારના પોરમાં 9 વાગે હું ને મારો ભાઈબંધ બે નીકળી ગયા છે એક વિડીયો ઉતારવા માટે, પણ આવા રસ્તામાંથી પૂર આવી ગયું.
પૂર આવી ગયું મિત્રો, પૂર.
વરસાદ વગર એટલું પાણી ક્યાંથી? તો કે ભાઈ ખેતરમાંથી. હા હા હા, આનું ખેતર ભરાઈ ગયું, માંડવી ઉગે તો સારું. ઓહો, ગાડી બંધ નહીં થઈ જાય ને કલેજા?
હા, બંધ નો રહ્યો બાવરિયામાં કા.
ઉડે તો થાવા કે બાવરિયામાં કા? ચાલો ભાઈ મિત્રો, આપણે જાય એક યુનિવર્સિટીનો વિડીયો ઉતારવાનો છે. એ વિડીયો તો ઉપાડીને ઝેલી લીધી યાર. હવે ઉતરી આયા કે શું છે પછી?
આજ તો ફાઇનલ, બાકી વિડીયો નથી નાખવું આપણે.
આજ ઉતરી જાય તો ઠીક છે મિત્રો, બાકી પ્રમોશન કેન્સલ. બીજું તો શું હોય હવે યાર, એ એક વિડીયો તો મને ઉપાડે ની ઝેલી કરી યાર. હવે 2 લીટર પેટ્રોલ હોય ગયું, રૂપિયા થોડાક મળે એમ છે તો હું મહેનત કરું, બાકી હું મહેનત કરું not at all.
એક 2 લીટર પેટ્રોલ હોય ગયું આમથી આમ જતા. તો રાહુલભાઈ, શું ચાલી રહ્યું છે અહીંયા?
છોકરાને સમજાવું ભાઈ કે રીતના હું બોલવાનું છે, એક તો મને ખબર નથી શું બોલવાનું છે.
તો આ છે આપણા ક્રિશભાઈ. કેમ છો ભાઈ ક્રિશભાઈ?
અરે એકદમ શાંતિ.
મિત્રો, આપણે ભરત બારડ કોલેજની અંદર શૂટિંગ તો પતી ગયું છે. અત્યારે ભાઈના સેલ્ફી બધા પાડી રહ્યા છે. આ બધા ભાઈના ફેન છે. તો હવે અહીંયા ભાઈ સાથે બધા ભાઈ સાથે બધા ફોટા પાડવા આવી રહ્યા છે.
મારા વિડીયોમાં આવ્યો, ધન્યવાદ
આપણું શૂટ પતી ગયું છે એટલે અત્યારે આપણે જઈ રહ્યા છીએ પાછા એક બીજી ઓફિસ બાજુ.
એક ક્લિપ બાકી છે એટલે આપણે ઓફિસ જાય મિત્રો, અને ફટાફટ ત્યાંથી શૂટિંગ પતાવીને ઘરે જાય.
તો મિત્રો, આપણે ઓફિસના 500 રૂપિયા પે કર્યા છે 2 કલાક પૂરતીના, એટલે આપણે ત્યાં શૂટિંગ.
અમૂરો એક રૂપિયો નહીં હોય કઈ.
તો ચાલો આપણે જઈએ ફટાફટ.
ક્લિપ હાટું દોડવું પડે ઓફિસે. આ કઈ ઓફિસ છે ક્રિશભાઈ?
હા, હે ને આપણે આપણી ઓફિસ છે.
હું વાત કરે?
જ્યારે મુલાકાત કરવી હોય ને ત્યારે સુંદરાપાડા હે ને વાડી આવી જાવ, ઓફિસે નહીં આવતા.
અચ્છા, એવું હે. તો ફાઇનલી પછી મિત્રો વિડીયો શૂટિંગ કરી અને હું આવી ગયો તો ઘરે અત્યારે, અને વાગી ગયા છે બપોરના 1, અને હવે થોડોક ખાઈને પછી આપણે ત્યાં જાઉં આ ભેગા કરવા માટે. શું છે માં, મજામાં?
મજામાં.
ક્યાં મિલો નહીં? કયા જાઉં મિલાને?
હા, મારો મજા મજા આવ્યો. આ ફલાણું લાય કે હા એમાં સાહેબ બેસી જતો બિચારો એમાં.
ના, હવે વહી જાય તો શું થાય?
અત્યારે તો પૂરો કરવો રહે ને કાંઈ.
તો અમારે ત્યાં સાપ એવા આવી જાય જો.
અરે ચા પીવા તો ઠીક, પણ હે.
વાત સાની નથી કા? આ વાત સાની નથી. બીજા હાથ કામ કરવા હોય તો મિલો હોય તો થઈ જાય, હવે ન થાય. તો આવો પ્રોબ્લેમ તો મિત્રો બધાને હોય. માં જ હોય કે હું આ કરે વિડીયો ઉતારું માં.